સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ હવે સુરતની, તો સુરતના ડુમસ દરિયા કિનારે પાણીનો કરંટ વધતા તાકેદારીના ભાગરૂપે પોલીસ અને ફાયર વિભાગની ટીમો તૈનાત કરવામાં આવી છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદીનો પ્રવાહ વધી રહ્યો છે અને બીજી બાજુ દરિયાની ભરતી શરૂ થતા પાણીમાં કરંટ વધુ જોરદાર બન્યો છે. ત્યારે જ આ આપણે જણાવી દઈએ કે સુરક્ષાને ધ્યાનમાં રાખીને ફાયર વિભાગની ટીમ સતત પેટ્રોલિંગ કરી રહી છે. દસથી વધુ ટ્રેન્ડ તરવૈયાઓને ખાસ તૈનાત કરવામાં આવ્યા છે, જેથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને. ડુમસ ખાતે પોલીસ બંદોબસ્ત વચ્ચે વિસર્જન પ્રક્રિયા પણ હાલ ચાલી રહી છે અને સાથે જ નાવિક ક્લબના સભ્યો પણ દરિયા કિનારે ખડે પગે રહીને લોકોની સુરક્ષાની દેખરેખ રાખી રહ્યા છે. લોકોને અપીલ કરવામાં આવી છે કે દરિયાની અંદર ન ઉતરે અને પોલીસ ફાયર વિભાગને સહકાર આપે.
વર્ષોથી જે રીતે સુરત ફાયર ડિપાર્ટમેન્ટ તરફથી જે આ લોકોને પ્રોટેક્શન આપવામાં આવે છે, જે આ ડુમસ યુવક મંડળ સાથે જે અમે વર્ષોથી જોડાયેલા છે, આ વર્ષે પણ એ રીતનું જ બંદોબસ્ત અમે સુરત ફાયર બ્રિગેડ તરફથી શ્રી પરીખ સાહેબના ચીફ ફાયર ઓફિસર તેમજ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર શ્રી ઢોબી સાહેબના નેતૃત્વથી અમે જે વર્ષોથી કાર્ય કરતા આવ્યા છે એ રીતનું જ આ વખતે પણ પ્રોટેક્શન એ લોકોને આપીએ છીએ. મેં હાલમાં બે બોટ ઉતારી હતી અને લગભગ પંદરથી વીસ જવાનો સાથે રાખી પ્રોટેક્શનની કામગીરી કરી રહ્યા છે.
પોલીસની તૈયારી, જેમ કે મેં કીધું, આપણા માનનીય સીપી સાહેબ છે સુરતના અને બીજા સિનિયર્સ છે, બધાની પ્લાનિંગ અને ખૂબ તૈયારી ઘણા સમયથી કરીને આવ્યા છે અને તૈયારી બધાની ખૂબ વ્યવસ્થિત છે. પોલીસ ઓલરેડી ઓન ફિલ્ડ છે, ગઈકાલથી જ એક્ટિવ ડ્યુટી પર છે અને પબ્લિકનો પણ સપોર્ટ છે, એટલે બધું સ્મૂથલી જાય છે. એટલું જ અપીલ છે કે આપ બસ આપણું પોતાનું હેલ્થ પર ધ્યાન રાખો. આગાહી છે વરસાદની, થોડુંક ધ્યાન રાખો અને આવીને એન્જોય કરો, સેલિબ્રેટ કરો. પોલીસ સપોર્ટ માટે છે, તમે બધા પબ્લિક કોઓપરેટ કરે જ છે અને બધું સ્મૂથલી થઈ જશે.
કઈ રીતની લોકોને અપીલ કરવા માંગો છો?